રાજકોટ પોલીસ થર્ટી ફર્સ્ટને લઈને એક્શન મોડમાં આવેલી જોવા મળી રહી છે. થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેરના કિસાનપરા ચોક ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બ્રેથ એનાલિસિસ તેમજ નાર્કો ટેસ્ટ કીટ સાથે પણ રાખવામાં આવી હતી. નશામાં હોવાની શંકા જતા પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. Rajkot city police, crime branch, S O G સહિતની એજન્સીઓ પણ ચેકિંગમાં જોડાઈ છે. શહેરના તમામ સર્કલ, એન્ટ્રી એક્ઝિટ પર પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
ચોક્કસ થર્ટી ફર્સ્ટની પૂર્વ રાત્રે એટલે કે આજના રાત્રે રાજકોટ શહેરમાં છે તે ભારે પોલીસ બંદોબસ્ત સાથેનું ચેકિંગ છે તે જોવા મળી રહ્યું છે. શહેરના કિસાનપરા ચોક ખાતેના આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે શહેરના આ કિસાનપરા ચોક ખાતે ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, લોકલ પોલીસ હોય કે તેવી તમામ એજન્સીઓ છે તે આ ડ્રાઈવની અંદર જોડાયેલી છે. ખાસ કરીને પ્રોહિબિશન ના ગુનાને લઈ અને તપાસ છે તે કરવામાં આવી છે. ખાસ કરીને થર્ટી ફર્સ્ટના તહેવાર ઉપર જ્યારે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે તે કરવામાં આવતું હોય છે ત્યારે કોઈ નશાકારક પદાર્થનું સેવન થઈ રહ્યું છે કે વેચાણ થઈ રહ્યું છે, તેમને લઈ હેરફેર છે તે કરવામાં આવી રહી છે કે કેમ, તેને લઈ અને પોલીસ દ્વારા છે તે હાલ સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા તેમની સાથે બ્રીથ એનાલિસિસ અને સાથે સાથે જે કહી શકાય કે એનડીપીએસ એટલે કે નાર્કો ટેસ્ટ માટેની કીટ પણ છે તે સાથે રાખવામાં આવી છે. નાર્કો ટેસ્ટ કીટ સાથે છે તે આ તમામ લોકોનું છે તે હાલ અહીં ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કોઈપણ નશાકારક પદાર્થ લઈને કે નશાનું સેવન કરીને કોઈ વ્યક્તિ છે તે નીકળી રહ્યો છે કે કેમ તે દિશામાં છે તે હાલ તપાસ છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે રાજકોટ શહેરમાં અત્યારે આજના બે દિવસ એટલે કે આજે અને થર્ટી ફર્સ્ટના દિવસ ત્રણ ત્રણ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ છે તે સતત છે તે ચેકિંગ છે તે હાથ ધરશે. મહત્વનું છે કે કહી શકાય કે થર્ટી ફર્સ્ટના દિવસે અગાઉ પણ અનેક વખત આવા કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે કે નશો કરીને વાહન ચલાવવું, સ્પીડમાં વાહન ચલાવવું જેવા જે છે તે ગુનાઓ છે તે સામે આવતા હોય છે. ત્યારે રાજકોટ એસઓજી હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય કે પછી રાજકોટ સ્થાનિક પોલીસ થાણું હોય, આ તમામ એજન્સીઓ છે તે અત્યારે કામે લાગી છે અને રાજકોટ શહેરના તમામ એન્ટ્રી પોઈન્ટ હોય, એક્ઝિટ પોઈન્ટ હોય કે પછી કહી શકાય કે તમામ જે નાના મોટા સર્કલો છે આ તમામ જગ્યાઓ ઉપર છે તે પોલીસ દ્વારા હાલ સઘન ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. નાના મોટા વાહનો સાથે તમામ લોકોનું છે તે ચેકિંગ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે મોટો કાફલો છે તે પોલીસનો પણ છે તે હાલ કિસાનપરા ચોક ખાતે છે તે જોવા મળી રહ્યો છે. શંકાસ્પદ લાગતા તમામ વ્યક્તિઓની છે તે અટકાયત છે તે તેમની પૂછપરછ છે તે પણ હાલ કરવામાં આવી રહી છે. તેમનું બ્રેથ એનાલિસિસ હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય તેની તપાસ છે તે કરવામાં આવી છે. આપણી સાથે એસીપી સર છે, તેમની સાથે વાત કરું. સર, તપાસ કઈ કઈ રીતની કામગીરી આજના દિવસ અને ખાસ કરીને જ્યારે આવતીકાલે થર્ટી ફર્સ્ટ છે તે કઈ રીતની કામગીરી હશે?
માનનીય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી રાજકોટ ડીસીબી તથા એસઓજીની ટીમ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી માટે.
આવતીકાલે એકત્રીસમી ડિસેમ્બરના દિવસે પણ રાજકોટ શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહેશે, જેમાં ચાર એસી ચાર ડીસીપી છે, છ એસીપી, સિત્તેર જેટલા પીએસઆઈ છે, એકત્રીસ પીઆઈ છે, આઠસો એકત્રીસ પોલીસ જવાન ઉપરાંત બીજા ચારસો એકત્રીસ ટીઆર ટીઆરબી તથા જીઆરડીના જવાનો પણ આમાં બંદોબસ્તમાં રહેશે.
સર, ખાસ કરીને આવતીકાલે જ્યારે પાર્ટીઓનું આયોજનો છે, આ તે જગ્યા ઉપર ખાસ કઈ રીતનું આયોજન?
તમામ હોટલ, તમામ પાર્ટી પ્લોટ છે, ફાર્મ હાઉસ છે, તમામ જગ્યાએ સ્થાનિક પોલીસ, એલસીબી છે, આ ઉપરાંત એસઓજી તથા ડીસીબીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવશે.
સર, ખાસ કરીને શહેર તો છે, પરંતુ રાજકોટનો એ કહી શકાય કે બહારનો વિસ્તાર એટલે કે નવો દોઢસો ફૂટનો રોડ છે. આ વિસ્તારમાં અગાઉ પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા હોય છે, નશાના હોય છે કે સ્ટન્ટના વિડીયો થતા હોય. આવતા આવતીકાલ માટે ખાસ આ માટેની ડ્રાઈવ કઈ?
આવતીકાલ માટે મેઇનમાં એક તો બ્રેથ એનાલાઇઝર છે અને ડ્રગ એનાલાઇઝર કીટ દ્વારા આ તમામ જગ્યા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવશે. આ ડ્રગ એનાલાઇઝર કીટ ખૂબ જ અત્યાધુનિક છે. તેમાં નાર્કોટિક્સ પદાર્થ જેવા કે એમડી છે, ગાંજો, ચરસ, જે પણ કોઈ પણ આ પદાર્થનું સેવન કરેલું હશે તેનું સ્થળ પર જ પરીક્ષણ થઈ જશે અને આ પદાર્થનું સેવન કરવાના ઉપર કરવાવાળા ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે.
ચોક્કસ, થર્ટી ફર્સ્ટને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, તમામ એજન્સીઓ છે તે કામે લાગી છે. સતત ચેકિંગ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને બ્રેથ એનાલિસિસ દ્વારા, સાથે સાથે જે કહી શકાય કે કહી શકાય કે જે રીતના ડ્રગ્સ એટલે કે નાર્કોટિક્સ માટેની કીટ પણ છે તે સાથે રાખવામાં આવી છે. આવતીકાલે પણ જ્યારે થર્ટી ફર્સ્ટની ઉજવણી શહેરમાં થતી હશે ત્યારે આ તમામ આયોજનોમાં પણ જે કહી શકાય કે પોલીસ દ્વારા છે તે વિશેષ બંદોબસ્ત રહેશે. ખાસ કરીને ફ્લાઇંગ સ્કોડ હોય, સી ટીમ હોય, આ તમામ લોકો છે તે કાર્યરત રહેશે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે સતત પોલીસ દ્વારા છે તે હાલ ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. હાલ આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કિસાનપરા ચોક ખાતેના આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. ખાસ કરીને શહેરના તમામ સર્કલો કહી શકાય કે તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, આ તમામ જગ્યા ઉપર છે પણ હાલ પોલીસ દ્વારા સતત મોનિટરિંગ અને ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. ખાસ કરીને કિસાનપરા ચોક હોય, ઇન્દિરા સર્કલ હોય, કોટેચા સર્કલ હોય કે પછી શહેરના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, આ તમામ જગ્યા ઉપર છે તે પોલીસ દ્વારા છે તે સતત ચેકિંગ છે તે કાલી ચાલી રહ્યું છે. ખાસ કરીને બે દિવસ છે તે રાજકોટ શહેરના ત્રણ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ છે સતત ખડે પગે રહી અને તમામ પ્રકારનો બંદોબસ્ત છે તે હાલ તેમના દ્વારા કરવામાં આવશે.